નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરી કરવાની ટેવવાળા બાળકને ગણતરીના જ કલાકોમાં ડિટેઇન કરતી વડોદરા શહેરની બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી તેમજ ઘરફોડ ચોરી કરવાની ટેવવાળા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને ગણતરીના જ કલાકોમાં ડિટેઇન કરતી વડોદરા શહેરની બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ. કબજે કરેલ મુદ્દામાલ તરીકે એક હીરો કંપનીની કાળા કલરની સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેની કુલ કિંમત રૂપિયા પચાસ હજાર અને રોકડ રૂપિયા બારસો એમ કુલ મુદ્દામાલ તરીકે એકાવન હજાર બસોનો માલ ઝડપી પાડી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.